ભજન કરીએ સાથે રહી આપણને કહેવાય. મંડળમાં ત્રણ વસ્તુ હોવી જોઈએ. એક તો ક્વોન્ટિટી હોવી જોઈએ. શું હોવું જોઈએ? બે જણા ભેગા થાય મંડળ કેમ કેવું? શું હોવું જોઈએ? પહેલા ક્વોન્ટિટી હોવી જોઈએ. આપણા મંડળમાં નવા નવા વ્યક્તિઓ જોડાય એનો સતત પ્રયત્ન હોવો જોઈએ. આપણે બધા આપણી ક્વોન્ટિટી વધવી જ જોઈએ, દિન પ્રતિદિન વધવી જોઈએ. જે સ્થાનમાં, જે સંસ્થામાં અથવા જે સંપ્રદાયમાં અથવા તો જે કોઈ પણ મંડળમાં ક્વોન્ટિટી વધતી નથી ને, એ મંડળ ઘરડું થઈ જાય છે. પછી એનું નામ રહે છે ખાલી યુવક મંડળ, પણ હકીકત તો ઘરડા થઈ ગયા હોય છે. સમજાય છે વાત? એટલે ક્વોન્ટિટી કાયમને માટે વધતી રહેવી જોઈએ હર હંમેશા. એમાં કોઈ દિવસ થાકવું નહીં, બસ બહુ થઈ ગયો, ઘણા થઈ ગયા, ઘણું થઈ ગયું, એવું ન થવું જોઈએ. જે કોઈ પણ વ્યક્તિ મળે અને ભગવાનની બે વાતો કરે અને મંદિરે આવતા કરો, આપણી સાથે જોડો, એમાં આપણને સહાય થશે. હવે કોઈ પણ મુમુક્ષુ આવે ને, કોઈ યુવાન દેખાય એટલે હું તો કહી જ દઉં, સાધુ થવું હું તો મૂકું જ નહીં. લગભગ મેં બધાને કીધું છે. તને કીધું તું મેં કહ્યું? બધાને કીધું છે. ક્વોન્ટિટી વધવી જોઈએ, એમાં ફાયદો આપણે છે. સાંભળજો, ક્વોન્ટિટી વધે એમાં હંમેશા ફાયદો છે. પણ બીજી એક મહત્વની વાત એમાં સમજવા જેવી કે ક્વોન્ટિટી થવી જોઈએ, પણ એની સાથે સાથે બીજો મુદ્દો ક્વોલિટી થવી જોઈએ. શું થવું જોઈએ? ક્વોલિટી થવી જોઈએ. ક્વોન્ટિટી ઘણી બધી ભેગી થાય પણ ક્વોલિટી ન હોય તો એનો જાજો મતલબ નથી. તમારા કચ્છની જ કહેવત છે, કચ્છનો જ દોહો છે, કાઉ જાજા કાગોલિયા કાઉ જાજા કપૂત, હકડી સી મહેરી ભલી અને હકડો ભલો સપૂત. જાજા ભેગા થાય પણ એકેમાં દમ ન હોય તો એક કાફી છે, એક બહુ છે. જાજા દીકરા હોય પણ એકે દીકરા દી ન વળતા હોય, એની કરતા એક સપૂત હોય એ કાફી છે. મહારાજે પ્રથમ પ્રકરણના 18મા વચનામૃતમાં એવી વાત લખી છે, વાત પકડજો બધા. મહારાજ કે ગમે એવો પાપી જીવ હોય તો એને સત્સંગમાં લેવો. શું કીધું મહારાજે? ગમે એવો પાપી જીવ હોય એમ છતાં પણ એને સત્સંગમાં લેવો જોઈએ.
પણ સત્સંગમાં આવ્યા પછી, સત્સંગની વાતો સાંભળ્યા પછી, આપણી સાથે રહ્યા પછી એનામાં ફેરફાર ન થતો હોય તો મહારાજ કે પછી એનો જાજો લોભ ન રાખો. મહારાજે તે દ્રષ્ટાંત આપ્યા, બે દ્રષ્ટાંત આપ્યા. મહારાજ કે જેમ કોઈને આંગળીએ વીછી કરડ્યો હોય કે સાપ કરડ્યો હોય તો એ આંગળી જો ત્યાંથી કાપી નાખે તો ઝેર આગળ ન વધે, પણ આંગળીનો લોભ રાખવા જાય તો માણસ આખો જતો રહે. બીજું દ્રષ્ટાંત આપ્યું કીડિયારાના રોગનું, ગેંગરી આજની ભાષામાં. કીડિયારાનો રોગ ખાલી એક આંગળીમાં થયો હોય આગળના ભાગમાં, અને ડોક્ટર કહે કે ભાઈ, તમારે આંગળીનું ટેરવું કાપવું પડશે, અને આપણે કહીએ ના ભાઈ, કંઈ કાપવું નથી, એ આંગળીનો જો લોભ રાખે તો ધીમે ધીમે કરતા આખું શરીર બી જાય. એમ પાપી જીવ છે, ગમે એવો પાપી છે તો એને સત્સંગમાં લેવું, પણ સત્સંગમાં આવ્યા પછી પણ જો એ સુધરતો ન હોય તો કીડિયારાના રોગ જેવો છે કે સાપના દંશ જેવો છે, એનો જાજો લોભ ન રાખો. ક્વોલિટી હોવી જોઈએ. મારે તમને વાત બતાવવી છે. એક બીજી વાત મહત્વની, તમે કોઈ દિવસ વિચાર્યું કે આપણા મંડળમાં જે કોઈ પણ મુમુક્ષુ સાધુ થવા માટે આવે અને સાધુ થાય, એ બધા સારા જ સાધુ શું કામ થાય? આ બહુ વિચારવા જેવું કંઈ કે સારા સાધુ શું કામ થાય? આખા સંપ્રદાયમાં નિયમ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ મંડળ કહેવાતું હોય તો અત્યારે સરદારનું મંડળ છે. મહારાજની એક એક આજ્ઞાને સંપૂર્ણપણે પાળવી અને બીજી ટાઈમ કોઈ દિવસ અનાજ ન જમવું, એક ટાઈમ અનાજ જમવું, એ પણ દાળ ભાત શાક રોટલી જે કાંઈ પણ બન્યું એ બધું એક લાકડાના પાત્રમાં ભેગું કરી અને ત્રણ ચાપકા પાણી નાખીને મેળવી અને રાબડા જેવું કરીને જમી જવું. આ બધા જે નિયમ એ આપણા સંતો જે પાળે યથાર્થ મહારાજની આજ્ઞા પ્રમાણે પાળે છે. તો આપણા મંડળમાં જેટલા પણ આવે બધા એ જ નિયમ કેમ પાળે છે? બધાની બુદ્ધિ એક સરખી તો હોય ને, બધાની દ્રઢતા તો એક સરખી ન હોય, તો બધા કેમ એક સરખા નિયમ પાળે છે? એનું કારણ એ છે, ગુરુને દ્રઢતા છે ને માટે પાછળ બધાને દ્રઢતા થાય છે.
આપણા મંડળના જે મોટા સંતો એમના જીવનમાં દ્રઢતા છે, માટે પાછળ બધાને દ્રઢતા થાય છે. કદાચ કોઈ વ્યક્તિને ઓછો તો વૈરાગ્ય હોય ને, એમ છતાં પણ આગળના સંતોનું જીવન જોવે ને એટલે એને નક્કી થઈ જાય આમ જ જીવવું જોઈએ, અને એ પ્રમાણે જીવવા પડે. એના એ જ વ્યક્તિ કોઈ બીજા મંડળમાં સાધુ થાય તો એના જે મંડળના નિયમો એ પ્રમાણે ચાલવા. મારો કહેવાનો મતલબ એ છે, આપણી ક્વોલિટી સારી હશે ને તો આવનારા વ્યક્તિની ક્વોલિટી સારી થવાની છે. સમજણ? આપણે નક્કો રહીશું, આપણી ક્વોલિટી સારી હશે, આપણે નક્કી કર્યું છે કે ભગવાનને રાજી કરવા છે, ભગવાનના સંતો ભક્તો રાજી થાય એવું આપણે જીવન બનાવવું છે, તો આપણા યોગમાં જેટલા પણ આવશે એ બધાના જીવન એવા બનશે બનવા. સમજાય છે વાત? માટે ક્વોન્ટિટી સારી કરવા માટે બીજાની પેલા આપણી ક્વોન્ટિટી સારી કરવી જોઈએ. આપણું પોતાનું જીવન સારું હશે તો આપણું જોઈ જોઈને બીજાના જીવન પણ ઓટોમેટિક સારા થઈ જશે. એટલે આપણા જીવન પહેલા ખૂબ સારા કરવા, સારા છે પણ હજી ભગવાનની જે આજ્ઞા હોય એ આજ્ઞાનું અનુસંધાન, ભગવાનના જે સંતો એનો મહિમા, ભક્તોનો મહિમા, મહારાજનો મહિમા, આ બધી વસ્તુ આપણા જીવનમાં દિન પ્રતિદિન વધતી જાય, કાયમને માટે વધતી જાય. સમજણ સાથેનો સત્સંગ થાય. કેવો સત્સંગ? સમજણ સાથેનો સત્સંગ થાય એ અનિવાર્ય વસ્તુ છે. સમજણ વગરનો સત્સંગ જાજો કામમાં નથી આવતો, સમજી રાખજો. પણ સમજણ સાથેનો જે સત્સંગ થાય એ મહત્વનો છે. માટે નહીંતર ઘણું શું થાય ખબર? ઘણા વ્યક્તિઓ એવા હોય, ઘણા ભક્તો એવા હોય, રોજ મંદિરે આવે ને મંદિરે રોજ 50 માળા ઠાકોરજીની પાસે બેસીને કરતા હોય, આવું બધા, પણ સમજણ નામે ઝીરો હોય, કઈ ન હોય. પણ સમજણ સાથેનો જે સત્સંગ થાય એ અનિવાર્ય. મારી પાસે મારા ભગવાન શું કરાવવા માંગે છે, મારી પાસે મારા સંતો શું કાર્ય કરાવવા માંગે છે, હું જેની સાથે રહું છું એ બધા ભક્તોને હું શું કરું તો ગમે છે, આ જે સમજણ, એ સમજણ સાથેનો સત્સંગ, એનાથી મહારાજનો રાજીપો થાય છે. તો આવી ક્વોલિટી આપણી નિર્માણ થાય એવું આપણે કરવાનું છે. માટે બીજો મુદ્દો છે ને તો બહુ મહત્વનો છે, ક્વોલિટીઝ વાળું જીવન હોવું જોઈએ. નહીંતર ઝાઝા ભેગા કરીએ પણ એક એમ કઈ લેવા ન હોય તો પછી કઈ ઝાઝાનો કઈ મતલબ છે નહીં. પણ ક્વોલિટી વાળા ઝાઝા ભેગા થાય તો કામ. તમને ખબર છે, શિયાળ હોય ને, શિયાળ જોઈએ ને, શિયાળિયા જોઈએ ને, એના ટોળા હોય ને, એને ઇંગ્લિશમાં શું કહેવાય? શું કહેવાય? એના ટોળાને ઇંગ્લિશમાં શું કહેવાય? શિયાળના ટોળાને ઇંગ્લિશમાં શું કહેવાય? શિયાળનો જે સમૂહ હોય એનો ટોળું હોય. દાખલા તરીકે કીડીના સમૂહને આર્મી કહેવાય ઇંગ્લિશમાં, એન્ટ આર્મી કહેવાય અથવા તો આર્મી કહેવાય. એમ શિયાળના સમૂહને ઇંગ્લિશમાં શું કહેવાય? ફ્લોક નથી કહેવાય. એની માટે સ્પેશિયલ પર્ટિક્યુલરલી વર્ડ છે પેક. શું વર્ડ છે? Pack. PACK. I think spelling હું ન બોલતો હોઉં તો આ PAKE છે. પેક. શિયાળના ટોળાને શું કહેવાય? પેક. મારી વાત સમજવા પ્રયત્ન કરજો. શિયાળિયાના ટોળા ઘણા હોય પણ એને શું કહેવાય? પેક. એ કોઈને કામમાં ન હોય, એ પેક હોય. કેવા હોય? પેક. સિંહના ટોળા હોય? હોય નો. એમ છતાં પણ કદાચ કોઈ કારણવશાત સિંહનું ટોળું ભેગું થાય ને અને તો એની માટે અંગ્રેજી ભાષાનો બહુ મજાનો શબ્દ છે. શું કહેવાય સિંહના ટોળાને ઇંગ્લિશમાં? તો કે છે પ્રાઇડ. શું શબ્દ છે? પ્રાઇડ. પ્રાઇડનું ગુજરાતી શું થાય? ગર્વ. સિંહના ટોળા ભેગા થાય ને ગર્વની વાત છે. સમજાય છે વાત? ક્વોલિટી વાળા જે ભેગા થવાને એ મહત્વની વાત છે. મારે તમને એ વાત કહેવી છે. આપણે શિયાળિયાના ટોળા ભેગા નથી કરવા, પેક નથી કરવા. કોણ જાણે કેવો હશે એમ એની પ્રત્યે થાય કે આ વાત કઈ ભગવાનના ભગત હોતા છે. એવા જીવન વાળા ઝાઝા ભેગા કરીને મતલબ નથી, પણ સિંહ જેવા જેના જીવન હોય ને એ ભેગા થાય ને તો ગર્વની વાત છે. ક્વોન્ટિટીની સાથે ક્વોલિટી બે વસ્તુ હોય છે. અને ભક્તો, આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણને એવા સમર્થ સદગુરુ મળ્યા છે કે જે બે વસ્તુ કરી જાણે છે. ક્વોન્ટિટી પણ કરી જાણે છે અને ક્વોલિટી પણ કરી જાણે છે. બંને વસ્તુ કરી જાણે છે. નહીતર એક ગુજરાતના નહીં પણ વિશ્વ લેવલના મોટા કથાકાર આજથી 20 વર્ષ પહેલા, 20-22 વર્ષ પહેલા એક બહુ મોટા વિદ્વાન, એમના ગુજરાતની અંદર એક જગ્યાએ કાર્યક્રમ, પાંડુરંગ શાસ્ત્રી અઠવલેજી, એમનો ગુજરાતમાં એક જગ્યાએ કાર્યક્રમ, અને એ કાર્યક્રમમાં એણે 8 લાખ યુવાનો ભેગા કર્યા. કેટલા? 8 લાખ યુવાનો ભેગા કર્યા હતા. તો એ યુવાનો ભેગા થયા એટલે ઊંચા દરજ્જાના જે કથાકાર એને પગમાં પડીને ગયો કે તમે આ બધા યુવાનોના જીવન પરિવર્તન કરાવી શકો છો, તો મારી કથાઓ મોટી મોટી થાય પણ મારી કથા સાંભળીને કોઈનું જીવન પરિવર્તન ન થાય.
એ કથાકારનું નામ નહીં આપું, પણ પગમાં પડીને રોયા હતા. ટોળા બહુ ભેગા થાય પણ જીવનમાં કઈ પરિવર્તન ન થાય. ટોળા ભેગા કરીએ કે એવા તો ઘણા હોય, એમાં કઈ મોટી વાત નથી. હમણાં અહીંયા બોર્ડ મારી દીધું હોય કોઈ ફિલ્મ સેલિબ્રિટી આવે છે તો અહીં હમાય નહીં માણસ. ટોળા તો ભેગા થઈ જાય પણ ક્વોલિટી ક્યાં લેવા જશે? ક્વોન્ટિટી તો ભેગી થઈ જાય ઘણી બધી, એમાં કઈ બહુ મોટી વાત નથી, પણ ક્વોલિટી ક્યાં લેવા જશે? એટલે ક્વોલિટી સાથેની ક્વોન્ટિટી તો મંડળ બંધાય, નહીતર મંડળ રહેતું નથી. સાથે બેસીને આપણે કાયમ સાથે રહેતા હોઈએ પણ સાથે રહેવાવાળાની અંદર આ વસ્તુ હોવી જોઈએ. બે વસ્તુ, બે વસ્તુ યાદ રહી ગઈ? કઈ કઈ? ક્વોન્ટિટી અને ક્વોલિટી, આ બે વસ્તુ હોવી જોઈએ. તમે કહેશો કે સ્વામી તો એ તો એકલાય ભજન થાય ને, ક્વોન્ટિટીની શું જરૂર છે? ક્વોલિટી હોય તો ક્વોન્ટિટીની ક્યાં જરૂર છે? એકલા ભજન ન થાય. સાંભળી લેજો, ગુરુશ્રીનો એક સિદ્ધાંત છે કે કોઈ પણ વ્યક્તિ છે ને એમ કહે ને કે સ્વામી અમને સાધુ આપો, અમારે સાધુની જરૂર છે, ગુરુશ્રી કોઈ ન આપે. ઘણા એને સાધુ જોતા છે, ઘણા ગામમાં ઘણા શહેરોમાં મંદિરો છે કે સ્વામી બે સંતોને મોકલો અહીં સત્સંગ થાય, ગુરુશ્રી કોઈ દિવસ ન મોકલે સાધુ. ગુરુશ્રીનો એક સિદ્ધાંત છે, સંતો ઓછામાં ઓછા 6-7 સાથે હોવા જોઈએ તો જ એના જીવન સારા રહે, નહીંતર સારા ન રહે. સમજાય છે? બે હોય એમાં માની લો એકનું શરીર ખરાબ છે, કંઈક શરીરમાં કંઈક તકલીફ છે, તો એકને તકલીફ છે ને એને એની માટે કંઈક સ્પેશિયલ વસ્તુ બનાવવી પડે છે, માની લો દવા ચાલે છે એટલા માટે. તો બીજો કે હવે મારી એક હાટો હું નોખું બનાવું, હું તારે હવે ખાઈ લઈશ. સમજાય છે ને વાત? જીવન સારું ન રહે. એટલે ક્વોન્ટિટી એટલા માટે જરૂરી છે. ક્વોન્ટિટીમાં જીવન બહુ સારું રહે. અને આપણો સત્સંગ તો છે ને, મહારાજને એવો આગ્રહ, અમારે સંતો માટે તો વેદ્રસમાં મહારાજ એવું બોલ્યા છે, સંતો આ સત્સંગ રૂપી ભીડાને ક્યારેય મૂકતા નહીં. શું કીધું છે મહારાજે? આ સત્સંગ રૂપી ભીડાને ક્યારેય મૂકતા નહીં. એટલા માટે જોજો તમે આપણા સંપ્રદાયની એ પદ્ધતિ, સંતો બધા રહેતા હોય ને એક જ સાથે રહેતા હોય, સુવાનું એક સાથે, જાગવાનું એક સાથે, નાહવાનું એક સાથે, જમવાનું એક સાથે, બધી ક્રિયા એક સાથે થાય. આ ભીડો છે, એક સાથે કરવું ને એ ભીડો છે. એ ભીડામાં કદાચ થોડો ઘણો કાચો પાકો હોય ને એ પણ ઓટોમેટિક પાકો થઈ જાય. એટલે સત્સંગના ભીડામાં ઓટોમેટિક પાકો થઈ જાય. માટે ક્વોન્ટિટી જરૂર છે.
પણ એ ક્વોન્ટિટી પાછી કેવી હોવી જોઈએ? ક્વોલિટી વાળી હોવી જોઈએ. આ બે વસ્તુ અને ત્રીજી મહત્વની વસ્તુ, સાથે રહેતા હોઈએ આપણે તો બે તો સમજાઈ ગઈ, એક ક્વોન્ટિટી, બીજું ક્વોલિટી. પણ ત્રીજી મહત્વની વસ્તુ છે યુનિટી. શું મહત્વનું છે? યુનિટી. સાથે રહેતા હોય પણ એકબીજાને મન મેળ ન હોય, બે આમ ખેંચતા હોય, બે આમ ખેંચતા હોય, તો એનો કઈ ઝાઝો મતલબ છે? એ કાંઈ કાર્ય ન કરી શકે. પણ ક્વોન્ટિટી ક્વોલિટી વાળી હોય અને એની સાથે સાથે જો યુનિટી મળી જાય ને, એકતા મળી જાય, એટલે એની અંદર ઠાકોરજી ભળી જાય. એવું જો મંડળ છે ધારે કાર્ય કરે. અત્યારે આપણું સરદાર મંડળ ધારે કાર્ય કરે છે, એનું કારણ શું છે? આ ત્રણેય વસ્તુ છે, ક્વોન્ટિટી, ક્વોલિટી અને યુનિટી. આ ત્રણેય વસ્તુ છે. આપણા કોઈ પણ સંતોન તમે જોજો, એક જ સરખો અવાજ નીકળે, મતલબ એક જ સરખી વાત નીકળે. કોઈ પણ સંતોન તમે પકડજો, કોઈ પણ સંતો પાસે તમે બેસજો, એક જ સરખી વાત નીકળે. ભગવાન સંબંધી વાત હોય તો પણ ભલે, મંડળની વાત હોય તો પણ ભલે, કે સંપ્રદાયની સત્સંગની વાત હોય તો પણ ભલે, એક જ સરખી વાત નીકળે બધાને. અને બધાને મંડળ પ્રત્યેની નિષ્ઠા, ગુરુ પ્રત્યેની નિષ્ઠા એક જ સરખી હોય. બધાને એકબીજાને મદદરૂપ થવાની ભાવના એક જ સરખી નીકળે. એટલા માટે આપણે આ બધા કાર્ય કરી શકીએ છીએ. માટે આ ત્રણ વસ્તુ જેના જીવનમાં આવે. ભાઈ, તમારે કથા કરવી છે? કથા કરવી છે તમારે? હે, તો આવી જાઓ, કરવી હોય તો. નહીં ને તો હું કરું છું, સાંભળશો તમે? તો સાંભળજો હો. પછી એમ લાગે કે હવે નથી સાંભળવું તો અહીંયા આવી આવો હો, પછી બોલવાની છૂટ તમને હો, બરાબર ને? હા કે ના તો કે, હા કે ના તો કે. આ ત્રણ વસ્તુ, ક્વોન્ટિટી, ક્વોલિટી અને યુનિટી, આ ત્રણ વસ્તુ થાય ત્યારે આપણું મંડળ દ્રઢ થયું કહેવાય, ત્યારે આપણો સત્સંગ પાકો થયો કહેવાય. નહીતર જો અહીંયા છે જ આ ત્રણેય વસ્તુ, પણ સમજવા માટે. નહીતર રોજ સાથે સત્સંગ કરતા હોય, સાથે પૂજા કરતા હોય, સાથે કથા કરતા હોય, પણ આ ત્રણમાંથી એક ઘટતું હોય ને એટલે હલો ડલ્લો થાય. પછી એમાં કઈ સંઘ દ્વારકા ન પહોંચે. પણ આ ત્રણ વસ્તુ જો આવી જાય તો પછી એની પ્રગતિમાં ભગવાન ભળે ભળે ને ભળે, ધાર્યું હોય ને એની કરતા સારી પ્રગતિ મંડે થાય. આ ત્રણ વસ્તુ.
સમજણ સાથે હોય ને સત્સંગ, તો આ બધી વસ્તુ સમજાય, નહીંતર કંઈ સમજાય નહીં. સમજણ જીવનમાં બહુ મહત્વની છે. સત્સંગની અંદર સૌથી મહત્વની વસ્તુ સમજણ છે. સાધન કરો, સારી વાત છે. તમે રોજ મંદિરે આવો છો, કથા વાર્તા કરતા હો, આરતી કરતા હો, સારી વાત છે, આ બધું કરવું જ જોઈએ. પણ એ બધું સમજણ સાથે થાય ને તો બહુ ફળ આપનારું થાય. તમે કલ્પના ન કરી હોય એવું ફળ એનાથી મળે છે. અને સમજણ વગર તમે એમનો ટોપડી લઈને વગાડ્યા કરો તો ભગવાન કે બંધ કરી, સમજાય છે ને? પણ સમજણ સાથે એ થાય એ બહુ મહત્વનું છે. માટે સમજણને જીવનમાં દ્રઢ કરીને રાખવી. સમજણ એવી આપણી હોવી જોઈએ કે મારે બધાને રાજી જ કરવા છે. કેવી સમજણ હોવી જોઈએ? બધાને રાજી જ કરવા છે. અને ભગવાનને, ભગવાનના સંતોને, ભક્તોને રાજી કરવા માટે મારે મારા મનનો ધાર્યું, મનની ઈચ્છાઓ ગમે એટલી મૂકવી પડે હું મૂકી દઈશ, પણ મારું એક પણ કાર્ય એવું ન હોવું જોઈએ કે જેનાથી ભગવાન કે ભગવાનના સંતો કે ભગવાનના કોઈ ભક્ત નારાજ થાય. એક પણ કાર્ય એવું ન હોવું. કોઈ પણ કાર્ય સાથે કરતા હોઈએ અને કોઈ કેમ કે કઈ ભગત આમ ન કરે, કાંઈ વાંધો નહીં, તમને ગમે તેમ કરો. સમજાય છે વાત? આપણી તૈયારી હોય છે. એ ભગત આપણે આટલું બરાબર, કઈ વાંધો નહીં, તમને આમ ગમે છે તો આમ કરો, આપણે તો રાજી જ કરવા છે ને. આવી આપણી તૈયારી હોય છે. છોડી દેવાનો સ્વભાવ, અને જે વ્યક્તિને છોડી દેવાનો સ્વભાવ હોય એ હંમેશા જીતે છે. જેને પકડી રાખવાનો સ્વભાવ હોય એ હંમેશા હારે છે. મેં કાલે થાણામાં એ વાત થોડી કરી હતી કે કૌરવોનું સંખ્યાબળ ઝાઝું હતું, એમ છતાં પણ કૌરવો શું કામ હાર્યા? કૌરવો પાસે 11 અક્ષૌહિણી સેના હતી. કેટલી? અને પાંડવોની પાસે 7 અક્ષૌહિણી સેના હતી. અને કૌરવોની પાસે ભીષ્મ જેવા, દ્રોણ જેવા મહારથીઓ હતા, કર્ણ જેવા મહારથીઓ હતા. એક એક ને વધે એવા, એક એક જેવા તેવા નહીં, જબરદસ્ત. અને પાંડવોમાં અર્જુન અને ભીમ, આ બે ઉપર જ મદાર હતો. બળ તો કૌરવોનું જ વધારે, પણ એમ છતાં પણ કૌરવો શું કામ હાર્યા? જો એની પાસે ક્વોલિટી હતી, સોરી ક્વોન્ટિટી હતી ગજબની, પણ બે વસ્તુ ઘટતી હતી, ક્વોલિટી અને યુનિટી. સાંભળજો, ભીષ્મ પિતામહની ક્વોલિટીમાં કોઈ શક ન કરી શકે, દ્રોણની ક્વોલિટીમાં કોઈ શક ન કરી શકે, કર્ણની ક્વોલિટીમાં કોઈ શક ન કરી શકે, કૃપાચાર્યની ક્વોલિટીમાં કોઈ શક ન કરી શકે. આ બધા ક્વોલિટી વાળા. તમે કહેશો દુર્યોધન કેવો મહાભયંકર હતો, એને કેટલી અનીતિઓ કરી. તો આ બધું પાંડવ પક્ષમાં ભીમે ઓછી અનીતિઓ કરી છે?